તો હાલો મિત્રો, જય માતાજી, જય જવાન, જય કિસાન. તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? આપણા એક નવા વિડીયોમાં. તો આપણે મિત્રો 2 દિવસથી એરંડામાં પાણી હાલે છે. આજે લગભગ તો પી રહેશે, કેમ કે કાલનું આપણે ચાલુ કર્યું છે. જુઓ, અત્યારે આપણે પાણી ચાલુ છે. અહીંથી આટલેથી આટલેથી 10 10 ચેરાની બે નેકું બાકી રહી છે, બીજું બધું પી ગયું છે. તો આજે લગભગ હવે કલાક કે 2 કલાક પાણી હાલશે એરંડા, એરંડા પી જશે. પછી આપણે હમણે ફ્રી થઈ જશે, કોઈ કામ નહીં હોય, કેમ કે ખેતીવાડીનું કામ હોય મિત્રો. આપણે ખેડૂત છીએ, આપણે ખેતીવાડીનું કામ ડેલી કરવાનું હોય. ડેલી આપણે કામ હોય ખેતીવાડીનું, એ તો કરવું જ પડે, કેમ કે આ આપણી નોકરી કહેવાય ખેતીવાડી છે. અમુક લોકોને નોકરી હોય તો આપણે ખેતીવાડીની નોકરી હોય, એટલે આ આપણી નોકરી છે મિત્રો ખેતીવાડી. એટલે ખેતીવાડીમાં ખાસ મહેનત કરવાનું રાખવું અને તમે પણ મહેનત કરો અને સાથે સાથે સોશિયલ મીડિયા પર પણ મિત્રો મહેનત કરો. યુટ્યુબમાં પણ મહેનત, ફેસબુકમાં, બંનેમાં. હું પણ બંનેમાં મહેનત કરું છું, ફેસબુક હોય કે યુટ્યુબ હોય, બંનેમાં મારા આ બ્લોગ વિડીયા છે. તો મિત્રો સપોર્ટ કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. જો આપણે ખાતર નાખીએ છીએ, બધા ઘણા બધા મિત્રો આપણે ખાતર પૂંખીએ છીએ. ઘણા ઘણા બધા મિત્રો જુઓ, આ એરંડાના થડે થડે ખાતર નાખે છે. ઘણા બધા મિત્રો પાણીમાં હાંકે છે, કોથળે બાંધી હાંકે છે. આપણે એવું નહીં કરતા, આપણે ડાયરેક્ટ પૂંખી દેવાનું, એટલે કોઈ જફા જ ના રહે. ખેતરમાં પૂંખી દેવાનો ખાતર એટલે કોઈ જફા જ નહીં. મિત્રો આપણી આ મહેનત છે ખેતીવાડીની, આપણે મહેનત કરવાનું ફૂલ રાખીએ છીએ, કેમ કે ખેતીવાડીમાં મહેનત કરો તો ઉપરવાળો તમને 100% આપે. એટલે ખેતીવાડીમાં તો ખાસ મહેનત ફૂલ જ કરવાની છે. ખેતીવાડીની મહેનત ફૂલ કરો તો તમને 100% મિત્રો ફાયદો થાય, કેમ કે ભગવાન આપ્યા વગર ના રહે તમને. એટલે આપણે ખેડૂત છીએ તો આપણી આ નોકરી કહેવાય અને આ નોકરી છે આપણી. અને અમારે એરંડા વેણવાના બાકી છે થોડા થોડા. હવે આ પાણી પીરે એટલે પછી આપણે વેણી નાખવાના, પછી ફેર યુરિયા ખાતર નાખીને પાણી વાળવાનું છે. 5 દિવસ પછી ફરીથી પાણી આપવાનું છે એરંડાને, કેમ કે ખાતર નાખીને પાણી વાળો તો એરંડામાં વિકાસ સારો હોય. એટલે છે ને ખાતર બાતર નાખીને એરંડામાં વિકાસ કરવો. તો આપણા મિત્રો હવે ચેરો ભરાઈ ગયો છે, જુઓ સામે ભરાઈ ગયો છે અને આપણે હવે ચેરો વાળવાનો છે. અહીંયાથી આપણે પાણી આવે છે, સામે આપણી પાઇપલાઇન છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય જવાન, જય કિસાન.